સફળતાની વાત. મિત્રો, આજે આપણે સફળતાની વાતમાં સરકારી શાળામાં અભ્યાસ કરીને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ શિષ્યવૃત્તિ પરીક્ષાઓ જેવી કે જવાહર નવોદય, NMMS, જ્ઞાન સાધના અને જ્ઞાનસેતુ જેવી પરીક્ષાઓ આપી મેરિટમાં આવી આર્થિક સહાય પ્રાપ્ત કરી પોતાની શૈક્ષણિક યાત્રાને વેગવંતી કરવામાં વિદ્યાર્થીઓ સફળ બનેલ છે.
હું પહેલાં વિજ્ઞાન અને ગણિતમાં નબળી હતી, પણ મેં NMMS અને જીએસપીટી જેવી પરીક્ષા આપી, તેના કારણે હું આજે નવમામાં સરળ રીતે ગણિત અને વિજ્ઞાન કરી શકું છું.
NMMS અને જ્ઞાન સાધના પરીક્ષા, આ બંને પરીક્ષાઓમાં હું મેરિટમાં આવી, જેના કારણે મને આજે 90,000 કરતાં પણ વધુ સ્કોલરશીપ મળશે, જેનાથી હું આગળ અભ્યાસ કરીશ.
પરીક્ષાઓ આપ્યા પછી મને મારામાં એટલો આત્મવિશ્વાસ જાગે છે કે હું આગળ એવી એવી ઘણી બધી પરીક્ષા આપીને મારા માતા પિતાને ગર્વ અનુભવે તેમ કરીશ.
ચાલો આજે આપણે એવી એક વિદ્યાર્થિનીને મળીએ કે જેની ઘરની પરિસ્થિતિ નાજુક હોવા છતાં NMMS અને જ્ઞાન સાધના બંને શિષ્યવૃત્તિની પરીક્ષાઓમાં ખૂબ જ મહેનત કરી પાસ થઈ મેરિટમાં આવીને સફળ વિદ્યાર્થીની બનેલ છે અને આજે 90,000 રૂપિયા કરતાં વધુ સ્કોલરશીપ મેળવીને તે ઉચ્ચ અભ્યાસ કરી રહી છે. સફળતાની વાત એટલે સૈયદ સુમૈયાબાનું શૌકત અલી. શાળા PM Shri પ્રાથમિક ગુજરાતી શાળા Hadgud, Anand.
મારું નામ સૈયદ સુમૈયાબાનું શૌકત અલી છે. મેં આ શાળામાં ધોરણ 1થી 8 સુધીનો અભ્યાસ કર્યો છે અને હું આજે ધોરણ 10માં અભ્યાસ કરું છું. આ શાળાએ મને ઘણી બધી એવી તક આપી જેનાથી મારો સર્વાંગી અને શૈક્ષણિક વિકાસ થયો. વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે મને પ્રોત્સાહિત કરી અને જેનાથી મારામાં ઘણી બધી સ્કિલ ડેવલપ થઈ. મેં NMMS અને જ્ઞાન સાધના જેવી સરકારી સ્કોલરશીપ મેળવું છું અને જેનાથી મારો અભ્યાસ સરળ થયો છે. તેનાથી મને અભ્યાસમાં પણ ખૂબ સરળતા થઈ છે. હું ધોરણ 10માં પણ સારી રીતે અને સરળતાથી અભ્યાસ કરી શકું છું. મારામાં આ પરીક્ષા આપવાથી મને મારામાં આત્મવિશ્વાસ જાગ્યો છે અને મને વર્ષના અંતે 90,000 કરતાં પણ વધુ સ્કોલરશીપ મળે છે, જેના માટે હું સરકારને આ યોજના મને આપવા માટે તેમની આભારી છું અને મારો વિકાસ થયો છે. હું ખૂબ જ મારામાં આત્મવિશ્વાસ છે અને મને આશા છે કે હું આઈએએસનો ગોલ પ્રાપ્ત કરી અને મારા ઘરને, મારી શાળાને અને મારા ગામનું નામ રોશન કરીશ. Thank you.
મિત્રો, આપણી પાસે સમય ઓછો છે, માટે આપણે કંઈ કરવા માગતા હોય તો એની શરૂઆત અત્યારથી જ કરવી પડશે. કહેવાય છે ને કે કલ કરે સો આજ, આજ કરે સો અબ. આ વિધાનને સાર્થક માનીને શરૂઆત કરી દેવી જોઈએ તો સફળતા આપણા કદમો ચૂમશે. આભાર. અસ્તુ.